જય શ્રી કૃષ્ણ આ વીડિયોમાં શ્રીમદ ભાગવદ્ ગીતાનો અધ્યાય ચોથો સાંભળશું જેનું નામ છે જ્ઞાન કર્મ યોગ આ અધ્યાયમાં સગુણ ભાવનાનો પ્રભાવ અને કર્મયોગનો વિષય યોગી મહાત્મા પુરુષોના આચરણ અને એમનો મહિમા ફળ સહિત જુદા જુદા યજ્ઞોનું કથન જ્ઞાનનો મહિમા વગેરે જણાવ્યું છે ભાગવદ ગીતાના દરેક અધ્યાયમાં જીવન જીવવાનો સાર મળે છે જીવનની દરેક સમસ્યાનો ઉકેલ એમાં મળી રહે છે આથી ભાગવદ ગીતાનો પાઠ દરેક વ્યક્તિએ નિત્ય સવાર સાંજ જરૂર કરવો જોઈએ જો નિત્ય ન થઈ શકે તો એકાદશી પૂનમ અમાસના દિવસે જરૂર કરવો ભાગવદ ગીતા એ યોગ અને તપ વિના પ્રભુ પ્રાપ્તિનું અમોદ સાધન છે તો અતિ પવિત્ર ભાગવદ ગીતાનો ચોથો અધ્યાય જેનું નામ છે જ્ઞાન કર્મ સંન્યાસ યોગ શરૂ કરીએ બોલો ભગવાન શ્રી ની જય શ્રી ભગવાન બોલ્યા આ અવિનાશી યોગ મેં સૂર્યને કહ્યો હતો સૂર્યએ પોતાના પુત્ર મનુને કહ્યો હતો અને મનુએ પોતાના પુત્ર રાજા ઈશ્વકને કહ્યો હતો હે પરંતપ આ પરંપરાથી પ્રાપ્ત આ યોગને રાજર્ષિઓએ જાણ્યો પણ ત્યારબાદ તે યોગ ઘણા સમયથી આ પૃથ્વીલોકમાં લગભગ લુપ્તપ્રાય થઈ ગયો તું મારો ભક્ત અને પ્રિય સખા છે માટે એ જ આ પુરાતન યોગ આજે કહ્યો છે કેમ કે આ ઘણો ઉત્તમ રહસ્ય છે એટલે કે ગુપ્ત રાખવા યોગ્ય વિષય છે અર્જુન બોલ્યા આપનો જન્મ તો અર્વાચીન હાલનો છે જ્યારે સૂર્યનો જન્મ તો ઘણો પહેલાનો છે એટલે કે કલ્પના આરંભે થયેલો છે તો હું એ વાતને કેમ સમજું કે તમે જ કલ્પના આરંભે સૂર્યને આ યોગ કહ્યો હતો શ્રી ભગવાન બોલ્યા હે પરંતપ અર્જુન મારા અને તારા ઘણા બધા જન્મો થઈ છું એ બધાને તું નથી જાણતો પણ હું જાણું છું હું અજન્મા અને અવિનાશી સ્વરૂપ હોવા છતાં પણ તેમજ બધાય પ્રાણીઓને ઈશ્વર હોવા છતાંય પોતાની પ્રકૃતિને આધીન કરીને પોતાની યોગમાયાથી પ્રગટ થાઉં છું હે ભારત જ્યારે જ્યારે ધર્મની હાનિ અને અધર્મની વૃદ્ધિ થાય છે ત્યારે ત્યારે હું પોતાના રૂપને સર્જું છું એટલે કે સાકાર રૂપે લોકો સમક્ષ પ્રગટ થાઉં છું સાધુ પુરુષોનો ઉદ્ધાર કરવા માટે પાપ કર્મ કરનારાઓનો વિનાશ કરવા માટે અને ધર્મની સમગ્ર રીતે સ્થાપના કરવા માટે હું યુગે યુગે પ્રગટ થાઉં છું હે અર્જુન મારા જન્મ અને કર્મ દિવ્ય અથાર્થ નિર્મળ અને અલૌકિક છે એમ જે માણસ તત્વથી જાણી લે છે તે દેહ છોડીને પુનર્જન્મ નથી પામતો પણ મને જ પામે છે જેમના રાગ ભય તથા ક્રોધ સંપૂર્ણપણે નાશ પામી ચૂક્યા હતા તેમજ જેઓ મારામાં અનન્ય પ્રેમ ભાવે સ્થિત રહેતા હતા એવા મારે આશ્રયે રહેનારા ઘણાય ભક્તો આ પહેલાં પણ ઉપર રહેલા જ્ઞાનરૂપી તપ વડે પવિત્ર થઈને મારા સ્વરૂપને પામી ચૂક્યા છે હે પાર્થ જે ભક્તો મને જેવા ભાવથી ભજે છે હું પણ તેમને એવા જ ભાવથી ભજું છું કેમ કે સૌ મનુષ્ય સર્વ રીતે મારા જ માર્ગને અનુસરે છે આ મનુષ્ય લોકમાં કર્મના ફળને ઈચ્છનારા માણસો દેવતાઓનું પૂજન કરતા રહે છે કેમ કે એ મને કર્મોથી ઉત્પન્ન થનારી સિદ્ધિ સત્વરે મળી જાય છે બ્રાહ્મણ ક્ષત્રિય વૈશ્ય અને શૂદ્ર આ ચાર વર્ણોનો સમૂહ ગણ છે અને કર્મોના વિભાગ પ્રમાણે મારા દ્વારા સર્જાયેલો છે આ પ્રમાણે એ દ્રષ્ટિ રચના વગેરે કર્મોને કરતા હોવા છતાં પણ મુજ અવિનાશી પરમેશ્વરને તું વાસ્તવમાં અકર્તા જ જાણ કર્મોના ફળમાં મારી સ્પ્રહા નથી માટે મને કર્મો લિપ્ત નથી કરતા આ પ્રમાણે જે મને તત્વથી જાણી લે છે તે પણ કર્મોથી નથી બંધાતો પૂર્વકાળના મુમુક્ષુઓએ પણ આ પ્રમાણે જાણીને જ કર્મો કર્યા છે માટે તું પણ પૂર્વજો જો વડે સદાકાળથી આચરવામાં આવેલા કર્મોને જ કર કર્મ શું છે અને અકર્મ શું છે એનો નિર્ણય કરવામાં બુદ્ધિશાળી પુરુષો પણ મોહિત થઈ જાય છે માટે તે કર્મત્વનું હું તને સમ્યક રીતે સમજાવીને કહું છું જેને જાણીને તું અશુભથી એટલે કે કર્મબંધનમાંથી મુક્ત થઈ જઈશ કર્મનું સ્વરૂપ પણ જાણવું જોઈએ અને અકર્મનું સ્વરૂપ પણ જાણવું જોઈએ તેમજ વિકર્મનું સ્વરૂપ પણ જાણવું જોઈએ કેમ કે કર્મની ગતિ અતિ ગહન છે જે માણસ કર્મના અકર્મ જુએ છે અને જે અકર્મના કર્મ જુએ છે એ માણસ સઘળા માણસોમાં બુદ્ધિશાળી છે તેમજ એ યોગી સમસ્ત કર્મો કરનારો છે જેના સર્વે શાસ્ત્ર સંમત કર્મો કામના કે સંકલ્પ વિના થાય છે તથા જેના બધા કર્મો જ્ઞાનરૂપી અગ્નિ વડે બળી ગયા છે એ મહાપુરુષને જ્ઞાનીજનો પણ પંડિત કહે છે જે માણસ સર્વે કર્મો પ્રત્યેની તેમજ એમના ફળ પ્રત્યેની આસક્તિને બધી રીતે ત્યાગીને સંસારના આશ્રયથી રહિત થઈ ગયો છે તથા પરમાત્મામાં સદાય તૃપ્ત છે તે કર્મોમાં યોગ્ય રીતે વર્તતો હોવા છતાં પણ વાસ્તવમાં કંઈ જ નથી કરતો જેને કશાયની ખેવના નથી અંતઃકરણ અને ઇન્દ્રિયો સહિત જેને શરીર જીત્યું છે તેમજ સગળે ભોગોની સામગ્રીનો જેને પરિત્યાગ કરી દીધો છે એવો સાંખ્ય યોગી કેવળ શરીર સંબંધી કર્મ કરતો હોવા છતાં પણ પાપને નથી પામતો ઈચ્છા વિના આપમેળે મળેલા પદાર્થમાં જે સદાય સંતુષ્ટ રહે છે અદેખાઈનો જેનામાં સર્વ રીતે અભાવ થઈ ગયો છે હરખ શોક વગેરે દંડોથી જે સંપૂર્ણપણે અતીત થઈ ગયો છે એવો સિદ્ધિ તથા અસિદ્ધિમાં સમ કર્મયોગી કર્મ કરતો હોવા છતાં પણ કર્મોથી નથી બંધાતો જેની આસક્તિ સર્વથા નાશ પામી ચૂકી છે જે દેહાભિમાન તથા મમત્વ વિનાનો થઈ ચૂક્યો છે જેનું ચિત્ત નિરંતર પરમાત્માના જ્ઞાનમાં સ્થિત રહે છે એવા કેવળ યજ્ઞ સંપાદનને અર્થે કર્મ કરનાર મનુષ્યના સમસ્ત કર્મો પૂર્ણ રીતે વિલીન થઈ જાય છે બ્રહ્મ યજ્ઞ કે જેમાં અર્પણ એટલે કે શ્રુવા આદિ ઉપકરણ પણ બ્રહ્મ છે હવન કરવા માટેનું દ્રવ્ય પણ બ્રહ્મ છે બ્રહ્મરૂપી હોતા દ્વારા બ્રહ્મરૂપી અગ્નિમાં હોવા રૂપી ક્રિયા પણ બ્રહ્મ છે અને સર્વત્ર બ્રહ્મબુદ્ધિ કરવારૂપી કર્મમાં સ્થિત રહેનારા એ યોગીને મળનારું ફળ પણ બ્રહ્મ જ છે બીજા કેટલાક યોગીજનો દેવતાઓની પૂજારૂપી યજ્ઞનું સમક્ક્ય પ્રકારે અનુષ્ઠાન કરે છે જ્યારે અન્ય યોગીજનો પરબ્રહ્મ પરમાત્મા રૂપી અગ્નિમાં અભેદ દર્શન રૂપી યજ્ઞ દ્વારા જ આત્મા રૂપી યજ્ઞનો હોમ કરે છે અન્ય કેટલાક યોગીઓ શોત્ર વગેરે સઘળી ઇન્દ્રિયોને સંયમ રૂપી અગ્નિઓમાં હોમે છે તો વળી બીજા કેટલાક યોગીજનો શબ્દ વગેરે સર્વ વિષયોનો ઇન્દ્રિયો રૂપી અગ્નિઓમાં હોમતો રહે છે અન્ય યોગીજનો ઇન્દ્રિયોની સર્વ ક્રિયાઓને તથા પ્રાણીઓની સમસ્ત ક્રિયાઓને જ્ઞાન વડે પ્રચલિત આત્મસંયમ યોગરૂપી અગ્નિમાં હોમી દે છે અન્ય કેટલાક માણસો દ્રવ્ય સંબંધી યજ્ઞ કરનારા છે કેટલાક તપરૂપી યજ્ઞ કરનારા છે બીજા કેટલાક પુરુષો અષ્ટાંગ યોગરૂપી યજ્ઞ કરનારા છે અને વળી કેટલાક અહિંસા આદિ લોકોતર વ્રતો પાળનારા પ્રયત્નશીલ માણસો સ્વાધ્યાય રૂપી યાજ્ઞ કરનારા છે બીજા કેટલાક યોગીજનો અપાન વાયુમાં પ્રાણવાયુને હોમે છે તેમજ અન્ય યોગીજનો પ્રાણવાયુમાં અપાન વાયુને હોમે છે તો અન્ય કેટલાય નિયમ પ્રમાણે આહાર કરનારા પ્રાણાયામ પરાયણ માણસો પ્રાણ અને અપાનની ગતિને રોકીને પ્રાણોને પ્રાણમાં જ હોમે છે સાધકો દ્વારા પાપોનો નાશ માં તેમજ યજ્ઞોને જાણનારા ગુરુ શ્રેષ્ઠ યજ્ઞમાંથી બચેલા અમૃતનો અનુભવ કરનારા યોગીજનો સનાતન પર બ્રહ્મ પરમાત્માને પામે છે જ્યારે યજ્ઞ ન કરનારા માણસ માટે તો આ મનુષ્ય લોક પણ શુભદાયક નથી તો પરલોક ક્યાંથી શુભદાયક હોય આવા બીજા પણ અનેક જાતના યજ્ઞો વેદની વાણીમાં વિસ્તારથી કહેવાયેલા છે એ સર્વને તું મન ઇન્દ્રિયો અને શરીરની ક્રિયા દ્વારા સંપન્ન થનારા જાણ આ પ્રમાણે તત્વથી જાણીને એમના અનુષ્ઠાન દ્વારા તું કર્મ બંધનથી પૂર્ણ રીતે છૂટી જાય હે પરંતપ દ્રવ્યમય યજ્ઞની અપેક્ષાએ જ્ઞાન યજ્ઞ ઘણો ચઢિયાતો છે તથા હે પાર્થ સઘળા કર્મો જ્ઞાનમાં સમાપ્તિને પામે છે એ જ્ઞાનને તું તત્વદર્શી જ્ઞાનીજનો પાસે જઈને જાણી લે એમને યોગ્ય રીતે દંડવત પ્રણામ કરવાથી એમની સેવા કરવાથી તેમજ કપટ છોડીને સરળ ભાવે પ્રશ્ન પૂછવાથી પરમાત્મા તત્વને બરાબર ઓળખનારા એ જ્ઞાની મહાત્મા જનો તને એ જ્ઞાનનો ઉપદેશ આપશે જેને જાણ્યા પછી ફરીથી તું આ રીતે મોહને નહીં પામે તેમજ હે પાંડુપુત્ર જે જ્ઞાનથી તું સમગ્ર ભૂતોને નિષ્ભાવે પહેલાં પોતાનામાં અને પછી મુજ સચ્ચિદાનંદ ધન પરમાત્મામાં જોઈશ જો તું બીજા સમસ્ત પાપીઓ કરતાં પણ વધારે પાપ કરનાર હોય તો પણ તું જ્ઞાનરૂપી નાવડા દ્વારા સંદેહ આખા પાપ સાગરને સારી રીતે પસાર કરી જઈશ કેમ કે હે અર્જુન જે રીતે ભડભડતો અગ્નિ ઘણા બધા ઈંધણોને ભસ્મીભૂત કરી નાખે છે એ જ રીતે જ્ઞાનરૂપી અગ્નિ સમગ્ર કર્મોને ભસ્મીભૂત કરી નાખે છે માટે આ સંસારમાં જ્ઞાનના જેવું પવિત્ર કરનારું નિઃસંદેહ બીજું કશું જ નથી એ જ્ઞાનને ઘણા સમય સુધી કર્મયોગના આશ્રમ દ્વારા શ્રદ્ધાંતકરણ થયેલો માણસ આપમેળે જ આત્મામાં પામે છે જીતેન્દ્રિય સાધન પરાયણ અને શ્રદ્ધાવાન માણસ જ્ઞાનને પામી જાય છે અને જ્ઞાનને પામીને એ વિના વિલંબે તત્કાળ જ ભગવત પ્રાપ્તિ રૂપી પરમ શાંતિને પ્રાપ્ત થઈ જાય છે પણ વિવેકહીન શ્રદ્ધાળુ તેમજ સંશયગ્રસ્ત માણસ પરમાર્થથી નિશ્ચિતપણે ભ્રષ્ટ થઈ જાય છે આવા સંશયગ્રસ્ત મનુષ્ય માટે ન આ લોક છે ન તો પરલોક કે ન સુખ હે ધનંજય જેણે કર્મયોગના આશ્રમ દ્વારા સમગ્ર કર્મો પરમાત્મામાં અર્પી દીધા છે તથા જેણે વિવેક વડે સકળ સંશયોનો નાશ કરી દીધો છે એવા વશ કરેલ અંતઃકરણના પુરુષને કર્મો નથી બાંધતા માટે હે ભરતવંશી તું હૃદયમાં રહેલા આ અજ્ઞાનજનિત પોતાના સંશયને વિવેક જ્ઞાનરૂપી તલવાર વડે છેદીને સમત્વરૂપ કર્મયોગમાં સ્થિત થઈ જા અને યુદ્ધ માટે ઊભો થઈ જા શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે જ્ઞાન કર્મ સંન્યાસ યોગ નામનો ચોથો અધ્યાય સમાપ્ત બોલો ભગવાન શ્રી આપણે સાંભળ્યો ભાગવત ગીતાનો અધ્યાય ચોથો જે નિત્ય ગીતાનો પાઠ થાય છે તે ઘર તીર્થરૂપ બની જાય છે ત્યાં વસનારાઓના પાપનો નાશ થાય છે જે મનુષ્ય ભાગવત શાસ્ત્રનો અર્થપૂર્વક નિત્ય પાઠ કરે છે તેના કરોડો જન્મોના પાપો નાશ પામે છે જે ભાગવતના અર્ધા શ્લોકનો કે શ્લોકના એક ચરણનો પાઠ કરે છે જે નિત્ય યજ્ઞ તથા અશ્વમેઘ યજ્ઞનું પ્રાપ્ત કરે છે આપણા ધર્મશાસ્ત્રમાં કહ્યું છે કે પ્રાતઃ ઊઠી ઉઠી સ્નાન કરવું સ્નાન આદિ કાર્યથી પરવારી ઈષ્ટદેવનું નામ લેવું હજારો કામ છોડી દાન દેવું અને દસ હજાર કામ છોડી ભાગવદ્ ગીતાના પાઠ કરવા તો મિત્રો આ વિડીયોમાં ભાગવદ્ ગીતાનો અધ્યાય ચોથો જે સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો ચેનલ સબ્સ્ક્રાઇબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ